હેલો ફ્રેન્ડ્સ, ગરમી ખૂબ વધી ગઈ છે અને અત્યારે બધાને આઈસ્ક્રીમ, cold cocoa કે કોલ્ડ કોફી આપો તો તે લોકોને ખૂબ જ મજા પડી જાય છે અને બાળકોને તો વધારે મજા પડી જાય છે. તો આજે મેં બનાવ્યો છે cold cocoa. અમારા ઘરમાં ઘણા દિવસથી બધા જીદ કરતા હતા કે cold cocoa કે કોલ્ડ કોફી પીવડાવો, તો આજે અમે બનાવ્યો છે cold cocoa અને તેનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે દૂધ. આપણે એક લીટર અહીંયા દૂધ લીધું છે. તો દૂધને એક તરફ કરીને આપણે પહેલાં તેની સ્લરી બનાવીશું. તેના માટે એક બાઉલમાં મેં બે ચમચી કોર્નફ્લોર અને ત્રણ ચમચી cocoa પાવડર લીધો છે. તમે cocoa પાવડર કોઈ પણ કંપનીનો લઈ શકો છો. મેં અહીંયા બ્લુ બર્ડનો લીધો છે. હવે આપણે જે દૂધ એક તરફ રાખ્યું હતું તેમાંથી થોડું દૂધ લઈને તેની આપણે એક સરસ સ્મૂથ સ્લરી બનાવીશું. આમાં વધીને એક વાટકી જેટલું દૂધની જરૂર પડશે અને તેને વિસ્કરની મદદથી આપણે ખૂબ સરસ રીતે મિક્સ કરી દઈશું, જેનાથી તેમાં એક પણ ગાંઠા રહી જાય નહીં. તમે જોઈ શકો છો એ ખૂબ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આને આપણે એક તરફ મૂકી દઈશું અને હવે આપણે દૂધ ગરમ કરીએ. તો એક બાઉલમાં મેં દૂધ લઈ લીધું છે. દૂધ ગરમ થાય ત્યાં સુધી આપણે જે સ્લરી બનાવી હતી તેને ગાળી લઈશું, જેનાથી તેમાં કોર્નફ્લોર કે cocoa પાવડરના એક પણ ગાંઠા રહી ગયા હોય તો પણ તે નીકળી જાય. અને તેને ખૂબ સારી રીતે હલાવીને તેને મિક્સ કરી લઈશું અને તેને ગાળી લઈશું. તમે જોઈ શકો છો કેવું એકદમ સ્મૂથ સ્લરી ટાઈપ થઈ ગયું છે. હવે દૂધ ગરમ થઈ ગયું છે થોડું, તો આપણે તેમાં અડધી વાટકી જેટલી ખાંડ નાખીશું અને તેને સતત હલાવતા રહીશું અને તેને થોડું ગરમ થવા દઈશું. દૂધ સહેજ ઉકળે તો તેમાં આપણે કોર્નફ્લોરવાળી સ્લરી એડ કરી દઈશું. તે થોડી ઘાટી છે એટલે તે તપેલીમાં રહી ગઈ છે, તો હું તેના અંદર થોડું દૂધ એડ કરીને ફરીથી તેને દૂધ સાથે મિક્સ કરી લઈશ અને તેને કન્ટિન્યુઅસ હલાવતા રહીશું. કોર્નફ્લોરને ચડવવો જરૂરી છે. હવે સરસ દૂધ ગરમ થઈ ગયું છે તો આપણે આમાં ડાર્ક ચોકલેટ કમ્પાઉન્ડ ત્રણ ચમચી મેં લીધો છે એ એડ કરી લઈશું. ડાર્ક ચોકલેટ કમ્પાઉન્ડના લીધે તેનો ટેસ્ટ ખૂબ સરસ આવશે. કોલ્ડ cocoaમાં અને ચોકલેટ એડ કરીએ તો જ તેનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે.
અને તે ઘાટો પણ થાય છે. તમે જોઈ શકો છો, ડાર્ક કમ્પાઉન્ડ આપણે નાખ્યો બાદ તેની કન્સિસ્ટન્સી કેવી છે. હવે તેને દસથી પંદર મિનિટ સુધી ઉકળવા દઈશું. આ જોઈ શકો છો, દસ પંદર મિનિટ બાદ cold cocoa ખૂબ સરસ રીતે ઉકળી ગયો છે અને તેને ઘાટો પણ થઈ ગયો છે થોડો. તમે જુઓ, આ કેટલો સરસ ઘાટો થઈ ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને તેને ગળણીની મદદથી ગાળી લઈશું કે જેમાં કોર્નફ્લોરના ગાંઠા ન રહે. અને હવે આને મેં પંખા નીચે ઠંડો કરું છું, સતત હલાવતા રહીને, અને જોડે અથર્વ પણ ઠંડો કરાવડાવે છે અને તે કહે છે, મારે પણ cold cocoa પીવો છે. હવે આને સરસ ઠંડો થયા બાદ આપણે તેને ફ્રીજમાં પાંચથી છ કલાક માટે મૂકી દઈશું. તે ખૂબ સરસ ઘાટો થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આને આપણે મૂકી દઈશું ફ્રીજમાં. હવે પાંચ કલાક બાદ જોઈ શકો છો તમે, ફ્રીજમાંથી કાઢ્યા બાદ કોલ્ડ કોકોનો કન્સિસ્ટન્સી કેટલી સરસ થઈ ગઈ છે, એકદમ ક્રીમી બની ગયો છે. તો હવે આપણે તેને સર્વ કરીશું, જેના માટે કાચનો મેં એક ગ્લાસ લીધો છે. તેમાં આપણે ચારથી પાંચ ટુકડા બરફના એડ કરીશું. ત્યારબાદ તેમાં આપણે cold cocoa ઉમેરીશું. અને હવે અમારા અથર્વ અને દેવસ્યાની ડિમાન્ડ ઉપર તેની ઉપર હું ચોકલેટ નાખીશ અને અમારે ખૂબ વધારે જ નાખવી પડી. અને તેને સ્ટ્રો આપીને હવે તેને સર્વ કરીશું. તો આ છે cold cocoa. So thank you.